કચ્છ હાજીપીર રોડ પર આજે લોકો દ્વારા આંદોલન. ખરાબ રસ્તા બાબતે સ્થાનિક લોકો દ્વારા ચકાજામ કરાશે. આંદોલન પહેલા જ લુડબાયના સરપંચની પોલીસે અટકાયત કરી. હાજીપીર યાત્રાધામ અને સરહદી વિસ્તારને જોડતો મહત્વનો રાજ્ય ધોરીમાર્ગ ગાડાવાટમાં ફેરવાયો. માર્ગને લઈને સ્થાનિક આગેવાનો અને લોકો આજે ચકાજામ સહિત આંદોલન કરવાના છે. Story report by Hitesh Joshi, Kutch.
હાલત ખરાબ છે એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ. અહીંયાથી જેટલી પણ પબ્લિક જાય છે, 3 વર્ષથી આ રોડનું કામ અટકેલો છે, 2 વર્ષ બીજા થયા છે. એટલે અહીંયાની જે સ્થાનિક પબ્લિક છે ને અંતિ હેરાન છે. એના માટે અમે આંદોલન કરશું. તમારે મારવું હોય, જેલમાં પૂરવું હોય, જે કરવું હોય એ કરજો, અમારી ના નથી. કેમ કે અમે થાકી ગયા છીએ. અમારે નથી બીમાર માણસ તો હોસ્પિટલ પહોંચતું અને નથી કોઈ પણ અમારી કોઈ સરકારી સુવિધા પ્રમાણે અમે પહોંચી જ નથી શકતા. એટલે આ રોડ ખરાબ છે. બાકી જો તમે સાથ સહકાર આપશો તો તમારો આભાર, અને નહીં આપો તો મારી નાખશો કે જે કરશો, પણ રોડ અમે ખાલી નહીં કરીએ, એ ચોખ્ખી વસ્તુ.
એવું ન હાલે.
મંજૂરી તો લેવી પડે ને.
મંજૂરી સાહેબ આંદોલનોમાં ના હોય. અમે લડી લડીને થાક્યા છીએ. અહીંયાની સ્થાનિક પબ્લિકને પણ ખબર છે. અને અહીંયા સાહેબ કલેક્ટરનું જાહેરનામું કયા પ્રમાણે કલેક્ટર સાહેબ જાહેરનામું નથી પાડી શકતા કે આ રોડ ખરાબ છે, એના પરથી વાહનો ના હાલે?
કલેક્ટર સાહેબનું જાહેરનામું છે,
અને અહીંયાની સ્થાનિક પબ્લિકનો શું હાલ છે? તમે કઈ બાજુથી આવ્યા છો? અહીંયાથી આવ્યા છો કે આ રસ્તેથી આવ્યા છો? કયા રસ્તેથી? આ રસ્તેથી આવ્યા છો ને?
એ આપનો વિષય નથી.
નહીં સર, તો તમારો વિષય છે કાનૂનને સારી રીતે સમજવાનો અને કાનૂનની રખેવાળી કરવી.
એના માટે જ અમે આવ્યા છીએ.
અમારો જે છે ફરજ છે પબ્લિક માટે લડવું અને પબ્લિકની પરેશાનીને સરકાર સમક્ષ મૂકવી. આમ અમે તમારી સામે ટકરાવવા માટે અહીંયા ઊભા નથી અને અમારે કોઈ તમારી સાથે ટકરાવવાનો નથી.
તો પછી આપણે મંજૂરી લેવી,
મંજૂરી ના આપે સર, કઈ એવી સરકાર છે કે મંજૂરી આપે?
તો મંજૂરી ના આપે તો પછી કાયદો હાથમાં લેવાનો કોઈ પ્રશ્ન નથી.
કાયદો અમે લેતા જ નથી. અમે અમારો જે ગાંધી ચિંધ્યા માર્ગે અમે લડાઈ કરી, અમે કોઈ આ ગાડીવાળો છે એને ચા પાણીને અમે પૂછા કરી છે, બરોબર સર?
તો એના માટે મંજૂરી લેવી જરૂરી છે.
મંજૂરી કોઈ ના આપે. કઈ આંદોલન માટે કઈ સરકાર મંજૂરી આપે છે તમે મને બતાવો
મંજૂરી ના હોય તો પછી અમે અમારું કામ કરવું પડે ને.
સર. તમે તમારું કામ કરવું હોય તો તમે કરજો, અમે ના નથી. અમે સ્થાનિક લોકો હેરાન છીએ, પરેશાન છીએ. તમારે જો કદાચ એવો કદાચ અમારા પર શક હોય તો તમારી બોલેરો ગાડીથી અહીંથી 60ની સ્પીડમાં તમે હાજીપીર ફાટક પહોંચાડી દો અને કેટલા કલાકમાં કેટલા ટાયર જાય છે એ તમને ખબર પડશે. એટલે અમે અહીંયા છે ને કોઈ લડાઈ કરવા નથી આવ્યા, નથી પોલીસ સાથે હાથાપાઈ કરવા આવ્યા. અમે સંવૈધાનિક રીતેનું જે અમારો વિરોધ છે અમે રજૂ કરીએ છીએ. કેમ કે 3 વર્ષથી રોડનું કામ અટકેલો છે, આજકાલથી નથી અટકેલો.
તો સંવૈધાનિક રીતે જ મંજૂરીની જરૂરિયાત છે.
તો તમે સાહેબ ઉપર રિપોર્ટ કરો ને, અહીંયાની પબ્લિક હેરાન છે એના માટે. ભાઈ તમે અમને દબાવશો એનાથી થોડી કઈ ફેર પડવાનો
અમે ક્યાં દબાવવાની વાત જ
દબાવવાની વાત
નહીં.
છે.
નથી, દબાવવાની વાત નથી. અને આ જો જે કઈ R&B એ
આમાં શું લખ્યો છે? શું લખ્યો છે એમાં?
જો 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 હું લખ્યું.
હા, એ જ છે. 16 કરોડના ખર્ચે એ લોકો મંજૂર કર્યો છે.
હા,
એજન્સી કામ મૂકીને ભાગી ગઈ 3 વર્ષથી એજન્સી.
અરે પણ આ નવો લેટર છે ગઈ 12 તારીખનો. આ 12 તારીખે લેટર લખેલો છે, બરોબર?
ભલે સાહેબ લેટર
લાલો ભાઈ, આ ઓલો SMS લેતા આવો.
Mehsana વર્તુળને જાણ તો કરી છે,
જાણ તો મહેસાણા વર્તોલે સીએમ સાહેબને ભલામણ કરી છે, પછી શું થાય તમારે?
પણ એ લોકો આવે તો અહીંયા થાય ને. એ લોકો તો જ્યારે અમે આવીએ, પોલીસ આવે ત્યારે એ લોકોને ખબર પડે. બાકી અહીંયાની સ્થાનિક પબ્લિકની શું પોઝિશન છે એ લોકોને કંઈ ખબર જ નથી છે.
કાંઈ વાંધો.
પણ આ તો કઈ નાના નાના કામ થોડા છે.
અમે કોઈ સાથે ઝઘડો જ નથી કરતા, અમારે કઈ કોઈ સાથે લડાઈ.
કે ખેતરમાં વાયુ હોય તોય 4 મહિને પાક, તો 3 મહિને 4 મહિને પાક થાય.
વાયુ તો અમે કહીએ છીએ કે મહિનામાં બનાવી દો, અમે કહીએ છીએ મહિનામાં વાવી દો.
વાત કરો છો.
આ રોડ માટે કેટલા આંદોલનો થયા છે આપણે સાહેબ કદાચ ખબર નહીં હોય, નવા હશો. અહીંયાના જે જૂના પીએસઆઈ છે એને પૂછા કરી લો, સોઢા સાહેબ હતા, પછી બીજા એનાથી 2-3 બીજા, એને પૂછા કરો કેટલી વાર આંદોલનો થયા છે રોડ માટે. અને જોઈતા હોય તો હું વિડીયો આપું, મારી પાસે ફૂટેજ છે, એની અંદર તમારા પોલીસના ઓફિસરો પણ હાજર હતા. આજકાલથી અમે લડતા નથી રોડ માટે. હવે અમે સ્થાનિક લોકો પછી અમારે ક્યાં જવાનું, સમજે? અને તમે ખરેખર ભલે તમે તમારું કામ કરો, નથી કરી અમે રજૂઆત, અમે નથી મળ્યા, બધું માંગ્યું, બધું કર્યું છે, અમે ના છૂટકે અહીંયા
કલેક્ટર સાહેબને કરો રજૂઆત. કલેક્ટર સાહેબને જાઓ મળવા, પ્રોગ્રેસ રિપોર્ટ માગો જઈને.
આ કઈ રસ્તા રોકોથી કોઈ ઉકેલ નથી.
આવો, નકર તમને અમને હેરાન.
આપણે ઓલી ગાડી મગાવી ભાઈ નરેશભાઈ, એસએફએલ મગાવો.
એ લોકો આવશે અને પછી સમજે થશે. તમે કલાખંડ શાંતિ રાખો ત્યાં સુધી અમારે લોકો આવશે અને અમારે સરકાર સુધી મેસેજ પહોંચાડવો છે, સમજે?
પણ અમારે મંજૂરી નથી એટલે અમારે ભેગા જ નથી થવા દેવાના.
મંજૂર નથી તમારે?
ભેગા નહીં થવાના એવું થોડી સાહેબ ચાલે.
એ તો મંજૂરી નથી તો પછી અમારે ના જ થવા દેવાય ને.
ના ના, એવું ના હોય સાહેબ. તમે મંજૂરી નથી તો એના માટે તમે હવે આજે અમે અહીંયાથી તમે ઉપાડીને અમને લઈ જાઓ એટલે એનો તો મતલબ એ થયો.
એવું ના હોય નહીં
તો અમે તો જો આજે તમે નહીં કાર્યક્રમ કરવા દો તો અમે તો કહીશું અમે રોજ રોકશું, રોજ અમારે લઈ જવાનું, રોજ કેસો કરવાના અમારા પર.
તો અમે રોડ લઈ જઈશું, એમાં ક્યાં પ્રશ્ન છે?
હા, એવું ના હોય સાહેબ. હાલો.
હાલો, કેટલા છે તમારી સાથે?
ના, હું નથી, સાથે કોઈ નથી સાહેબ.
ચાલો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.